હરિરામ સીતારામ. શું કરશન કાકા, આજ તો માતાજીને નોરતા ચાલુ થયા એમ ને? સારું લ્યો, તમે તો હવે નવ દિવસ તો નોરતા જ રહીશો ને કરશન કાકા? સારું સારું, માતાજીના આજથી તો પછી હાંજે ગરબી રમવામાં કેમ થશે? આવશો કે નહીં આવો?
નહીં આવું.
નહીં આવો કેમ? માતાજી નોરતા રહ્યા હોય ને અપવા એકટાણા હોય એટલે. પછી ટીડી કાકી એ આવશે એમ ને?
આવશે.
કાંઈ વાંધો નહીં, સારું સારું. પછી લખી માને તો મગજનું પાટે સડ્યું કે ન સડ્યું?
ખબર નથી.
કાંઈ ખબર નથી.
બે ડોહલાવ શેની વાતો કરો છો?
આવો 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 બગા, આવો આવો. જો આ નોરતાની જ વાતો કરે છે, આજથી નોરતા ચાલુ થાય છે તો કરશન કાકાને તો જાણે અપવા એકટાણા હોય નોરતા રહીએ છે, એટલે એ કે હું જોવા આવીશ કે તમે બધા રમતા હોય ઈ. પણ કે રમીશ નહીં કે ટીડી કાકી એક રમશે. હવે એ બધી વાતો કરી છે. શું પછી ક્યાંથી આવે છે તું?
બસ સ્ટેન્ડેથી.
બસ સ્ટેન્ડથી આવે છે? કેમ?
કોકે અવેડાનો ડાટો કાઢી નાખ્યો.
હા, અવેડાનો ડાટો કાઢી નાખ્યો? કોને કાઢી નાખ્યો?
ખબર નથી, જાજા માણસો ભેગા થયા હતા.
હા હા હા, એમ નહીં, એટલા બધા માણા અહીંયા ભેગા થયા હતા, બગડા છાતી બોલતી હતી, અવેડાનો ડાટો કોકે કાઢી નાખ્યો છે, તો ઘડીક વાર અહીંયા કણે તારે મોટરસાયકલ ઊભું રાખીને જોઈ ન લેવાય કોણ છે અહીંયા કણે બગડા છાતી શેની બોલે છે?
નો ઊભો રહ્યો.
કાકા જાણીને તો અવાય ને, હવે તું અહીંયા મારી પાસે ડાયરેક્ટ આવી ગયો હોય, મને તો કઈ ખબર હોય નહીં.
ઊભો રહ્યો તો સારું હતું.
ઉબર ઉબર, કઈક પૌલાનો ફોન આવે છે. કરશન કાકા, કઈક પૌલાનો ફોન છે. ખમ હવે તું ઘડીક. હા પૌલા બેટા.
આ બસ સ્ટેન્ડે આવજો ને કાકા, અવેડા પાસે.
પણ અહીંયા અહીંયા અવેડે, અહીંયા બસ સ્ટેન્ડ અવેડા પાસે મારું શું, અમારું શું કામ છે? જો કરશન કાકા અહીંયા મારી પાસે બેઠા છે, હું સવા ભગવો છે.
અવેડાનો ડાટો મારાથી નીકળી ગયો.
અવેડાનો ડાટો તારાથી નીકળી ગયો, ગામ ભેગું થયું છે, મારું મારું થઈ ગયું છે. પણ અહીંયા તને અવેડાનો ડાટો કાઢવા જવાનું કોને કીધું તું?
ભેંસું પાવા આવ્યો તો ડોબા.
એટલે આ કાકા તું અહીંયા કણ ભેંસું પાવા ગયો તો તો ભેંસું પાઈને તારે આવતું રહેવાય ભલામણ, અહીંયા અવેડાનો ડાટો કાઢવાની શું જરૂર હતી?
આવો તો ખરા.
હા ખૈમ અહીંયા અમે આવી છીએ, હાલ. એટલે આ કરશન કાકા હાલો, હવે આ એક કામ વહીતું ઉપાધિ વહીતી. હવે તું અકલ મઠો છો. હવે ત્યાં કણે એટલા બધા હવે માણસો ભેગા થતા હતા, આ પૌલાને બધા ઘેરીને મારતા હતા, ઘડીક તારે ઊભું ન રહેવાય. આ કાકા ફોન આવ્યો પૌલાનો કે હવેડાનો ડાટો નીકળી ગયો એનાથી. હવે આપણે એની મને હવેડાના ડાટા કાઢે એવા બધા ભેગા થયા છે ને પછી કોક મારે. હવે લ્યો, આ હવેડાનો ડાટો કાઢીને બેઠો. હવે આપણે તો બળતરાનો પાર નથી કરશન કાકા, હવે અહીંયા જવું પડશે. હવે ઓલા બધા એને સરપંચ ને બધા ભેગા થયા ને કઈક મારે છે એવું છે. તું જાતો ખરો અહીંયા કણે ઓલા નીંજોડતા છે. હાલ પાછો ખોટા રૂપિયાની જેમ પાછો આવી.
ખોટા રૂપિયાની જેમ એટલે કેમ?
એટલે હવે હવે ખોટા રૂપિયાની જેમ શું કહેવાય ઈ તને મારે સમજાવવાનું. પેલા જાતો ખરો, ઓલા નીંજોડી નાખશે બધા. જા જા જા, ઓલા અવેડાનો ડાટો કાઢી નાખ્યો. હાલ હાલ જા. આવું છે બધું. હવે લ્યો, હવે આપણે ઈ જવાનું. આ અવેડાનો ડાટો કાઢીને બેઠો પૌલો.